તો જો ફેમિલી, આજે અમે આવ્યા હતા ભાઈ અમિતભાઈના ઘરે.
તો મિત્રો ફાઇનલ આપણે પકડાઈ ગયું છે. બહુ સારું છે ઓલું સેન્સિટિવ. એ તો બીજા પણ આવવા માંડ્યા છે. તો જો મિત્રો, આવી રીતના છે બંને કબૂતર. બેઠક જે વ્યવસ્થા કરી છે એની ઉપર બેઠા છે બધા. જો તો આપણે છે ને મિત્રો આવડવા કબૂતર પકડવાનું છે. તો જો આ રીતના એક કબૂતર છે બંને. ચોટી જો એને કાફી જોરદાર છે. આપણે એક કબૂતર નાની આવી ચોટી. તો આવડો એક છે દુબાસ છે અને આવડો એક છે બ્લેક. તો બીજા અંદર ડેમેજ થઈ ગઈ છે આ બાજુના. મિત્રો કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે ફાઇનલી એક છે કબૂતરનો જોટો છે એ લગાડી દીધો છે. તો ઘણા બધા મિત્રોની યાર કમેન્ટ પણ આવતી છે કે તમે નવા જોડા લગાડો એમ. તો આપણે એક જોટો આજે લગાડ્યો છે, જે એક બ્લેક કબૂતર દુબાસ છે અને એની સાથે એક મુખીનું બચ્ચું જે આપણે બ્લેક હતું પહેલાં, એની સાથે એનો જોડી લગાડી છે આપણે. એક બે દિવસ થઈ ગયા છે અને આજે હું તમને બતાવી દઈશ, કારણ કે એક બે દિવસ પહેલાં આપણે શૂટ કર્યું છે એ તમને હું બતાવી દઈશ. ત્યારે આપણે જોડી લગાડી હતી. તો અત્યારે તો કદાચ સેટ થઈ ગયો હોય તો ઓલી બાજુ આપણે છે સેટઅપની, તો એ તમને હું બતાવી દઈશ. સેટઅપની આ બાજુ આ રહ્યું આપણે, અને સેટઅપની ઓલી બાજુ આપણે છે જોડી લગાડેલી છે અને આ બાજુ આપણે એક જોડી છે સેલ કરવાની છે. તો એની અંદર આપણે એ જોડીને ટ્રાન્સફર કરી નાખશું પછી. તો અત્યારે તો એ પાછળ આપણું જે આપણે ઓલું છે ને સ્ટોર રૂમ, એની અંદર પેક કરેલા છે. તો એને આપણે પછી આ બધું લીલા કે જો કબૂતર અંદર અત્યારે નાઈ નાખે છે અને અત્યારે કુંડીની અંદર પાણી ઓછું તો આવે એટલે અત્યારે આપણે થોડું ઘણું પાણી પણ ભરી દીધું છે અને કબૂતરા બધા નાઈ નાખે છે અત્યારે. જુઓ તો અંદર નાઈ નાઈને બેઠા છે અહીંયા. તો આવી રીતના બધા બેઠા છે. જુઓ ઓલા તો આમ બી આવી ગયા છે. જુઓ આ પણ આવી ગયું છે પાણી. જુઓ તમે નાઈ નાખે છે આ બધા. તો આવી રીતના માહોલ છે કે જો સેટઅપનો પણ. હાલો મિત્રો, તમને બતાવી દો આપણે જે જોડી લગાડી છે કબૂતર પકડા થાય વીડિયો તમને માહોલ બતાવી દઉં, થોડોક જોઈ લો તમે, પછી આપણે વિડીયોની અંદર આગળ વધીએ. તો એ પહેલા તમે જોઈ લો. ફાઇનલી અત્યારે છે બંને આપણે કબૂતર છે પકડાઈ ગયા છે. તો તમને બતાવું હમણાં. તો એક છે અત્યારે ઉપરથી પકડ્યું છે આપણે માઇન માઇન, જો આવડે બ્લેક છે ને ઉડી. તો બીજું પહેલા પકડી લીધું હતું, તો એને હમણાં છે ને પહેલા પકડ્યું આપણે, પછી આવડું હમણાં પકડ્યું છે ઉપરથી અહીંથી. તો આ રીતનું એક છે આવડું અને બીજું જો અહીંયા છે. તો આવી રીતનું એક છે, બંનેને પકડાઈ ગયા છે જુઓ. તો આને આપણે બેને હવે પૂરી દઈ દે કે કદી પેટીની અંદર ઓલી બાજુ લઈ જાય તે. તો હાલો અને લઈને જઈએ ઓલી બાજુ. તો બે કબૂતર આગળ માઇન માઇન પકડાના છે મિત્રો. હાલો લઈ જાય અને ઓલી બાજુ. તો જો મિત્રો આવી રીતના કબૂતર છે બંને. તો આવડો આપણે પહેલા પકડ્યું છે, આ બાજુ બેઠું છે ત્યાંથી, અને આને આપણે અત્યારે પકડીને આવ્યા છીએ. તો આવી રીતે કંઈક છે બંને જો. અને પાંખું છે ને આવું ખરી ગઈ છે, તો એના પીછા છે પાછા ખેંચવા પડશે આપણે, નવા આવશે ત્યાં. આવી રીતના જો થઈ ગઈ. તો પીછા અંદર ડેમેજ થઈ ગઈ છે, આ બાજુના પણ એમ જ છે, બે બાજુના પીછા છે ખરાબ થઈ ગયા છે. તો હાલો મિત્રો, આની આંખ છે ને બે બાજુ અલગ અલગ છે. જો એક આ રેડ આંખ છે અને એક છે બ્લેક છે. જો આ બાજુની બ્લેક છે અને આવડિયા જો તમે છે ને અલગ અલગ. તો જો મિત્રો આવી રીતના એક કબૂતર છે બંને. તો આવડો એક છે દુબાસ છે અને આવડો એક છે બ્લેક છે, મુખીનું બચ્ચું છે. તો આને આપણે બેને આપણે આ બાજુ પેટીની અંદર પેક કરવાના છે. તો આપણે જે સ્ટોર રૂમ છે એની અંદર આપણે પેક કરી દઈશું. તો આવી રીતના એક કબૂતર છે બંને, જોઈ લો તમે. તો હાલો અને પેક કરી દઈએ આપણે. તો હાલો જઈએ ઉપર અને પેક કરતા હાલો. મિત્રો ફાઇનલ આપણે બંને કબૂતરને આની અંદર મૂકી દીધા છે. તો આ રહ્યા બ્લેક અને આવડિયા ભાઈ દૂસરા બ્લેક. તો આ તો દુબાજ અને આવડો છે મૂકીનું બચ્ચું છે. તો હાલો અને આની અંદર આપણે પેક કર્યા છે હવે. તો હાલો બારી આપણે દઈને જઈએ નીચે, ભાગીને જઈએ પહેલા. આવી રીતની કંઈક બારી છે આપણે. હાલો પેક કરીને જઈએ નીચે. તો જો મિત્રો કેટલા બધા કબૂતરા બેઠા છે આમાં, લગભગ મોસ્ટ ઓફલી બધા બચ્ચા જ છે. તો સાઈડમાં આપણે બેઠક જે વ્યવસ્થા કરી છે એની ઉપર બેઠા છે બધા. જો તો આવી રીતના એક છે જો મુખીનું બચ્ચું છે આવડવા, અને આવી રીતનું છે આવડવા આ વખતનું જે શિવ છે એવડી. તો આવી રીતના એક બચ્ચા છે. જો તમે જોઈ શકો છો કેટલા બધા બેઠા છે અહીંયા, ઉપર પણ એટલા બેઠા છે. જો તો મિત્રો યાર, હવે તમને ખબર પડી જશે કે આપણે કેવી રીતના કબૂતર પકડ્યા છે એમ. તો અત્યારે આપણે એક પેટી તૈયાર કરી છે. તો આવડી આ પેટી છે, આપણે જે ટ્રેન કબૂતર કર્યું હતું એની માટે હતી આવડી આ પેટી એવડી છે. તો આવડી અત્યારે પછી આપણે કાઢી છે, કારણ કે થોડું ઘણું કામકાજ છે આમાં. તો આપણે એક જોડી છે ને સેલ કરવાની છે. તો એક ભાઈ છે લેવા માટે આવે છે, તો આમાં આવે ત્યાં સુધી આપણે પકડીને રાખી. તો આવે એટલે પછી ડાયરેક્ટ આપણે કંઈ ઝંઝટ રહે નહીં, એમ પકડાઈ ગયેલા હોય એટલે ડાયરેક્ટ આપી દેવા એમ. એટલે વહેલા હાથ પકડવા પડે, નકર પછી પાછો એનો ખોટો આંટો થાય એવું ન કરે આપણે. એટલા માટે પહેલાં આપણે પકડી લઈએ આવે ત્યાં સુધી. તો હાલો આ પેટીની અંદર આપણે બે કબૂતર નાખવાના છે. તો હાલો ફટાફટ આને મૂકી દઈએ સાઈડમાં અને કબૂતર આપણે લેતા આવી. તો તમને હું બતાવી દઉં હમણાં કઈ જોડી આપણે છે એ સેલ કરવાની છે એ પણ. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ અને કબૂતર પકડતા આવી ફટાફટ આપણે. અને એની અંદર આપણે બીજો આપણે નવો જોડો જે લગાડેલો છે એ આવશે એ પેટીની અંદર. તો એની પેટીની અંદરથી આપણે કબૂતર પકડવાના છે. તો હાલો આપણે જઈએ ફટાફટ અને કબૂતર પકડીને આવી. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. તો હાલો આપણે જઈએ સેટઅપ બાજુ. અત્યારે જો કે પેટીની અંદર બેઠું છે એટલે વાંધો નહીં આવે, પકડી લઈએ ફટાફટ આપણે. તો હાલો ઉપર જઈને પકડતા આવીએ. ફાઇનલ આપણે સેટઅપની ઉપર આવી ગયા છીએ અને કબૂતર છે એ બેઠું છે, આને આપણે પકડવાનું છે. જો કે આના ઈંડા છે તો એ આપણે આને સેલ કરી દેવાની છે જો આપણે, કારણ કે આપણે પેટીને આવડિયા ખાલી કરવાની છે. તો હાલો આપણે આને પકડી લઈએ કબૂતરને અને લઈ જઈએ. ચોટીગર કબૂતર જો આવી રીતનું છે. ચોટી જો એને કાફી જોરદાર છે. આપણે એક કબૂતર નાની આવી ચોટી, તો ડેન્જર ચોટી છે આની. અને આવડા છે પણ એને કાંઈ એવી ચોટી છે નહીં કે અઘરી, જો મીડિયમ છે. તો બચ્ચાને પણ છે પણ મીડિયમ છે, જો આની જેવી કંઈ છે નહીં. તો હાલો આવડો કબૂતર આપણે સેલ કરવાનું છે ફાઇનલી. અને બીજું કબૂતર છે એ આવે છે, એની આપણે રાહ જોઈ ઘડીક વાર માટે અને પકડીને જઈએ પછી આવશે ઈ. તો એ શાયદ અહીંયા બેઠું છે આ રહ્યું ઉપર. તો આને આપણે આપવાનું છે સાથે. તો આની જોડી છે એની સાથે. તો જો આવી રીતના બંને કબૂતર છે. હાલો પકડી લઈએ આને અને લઈ જઈએ આપણે પેટીની અંદર, જે આપણું ખાનું છે એની અંદર. તો ચોટીગર ભાઈ સાહેબ, તો ચલો હવે લઈ જઈએ આને આપણે. મિત્રો ફાઇનલ આપણે કબૂતર પકડીને વ્યા છે ચોટીગર ભાઈ સાહેબને પેટીની અંદર આપણે નાખી દેવી. સામે રહી આપણી પેટી. તો હાલો એની અંદર આપણે મૂકી દઈએ આને. તો જો આ પેટી છે. તો હાલો રહેવા દઈએ આની અંદર આપણે. ભાઈ આવે ત્યાં સુધી. તો બીજું કબૂતર આપણે પકડવાની ટ્રાય કરવી પડશે, ત્યાં સુધી આને રહેવા દેવું પડશે આપણે અંદર જ. તો હાલો રહેવા દઈએ આને અંદર, બીજું કબૂતર જ્યાં સુધી પકડમાં આવે ત્યાં સુધી. તો જો મિત્રો ચોટીગર ભાઈ સાહેબને આપણે અંદર કેદ કરી દીધા છે. તો આને આપણે રાખ્યું છે હમણાં, બીજું કબૂતર પણ લાવીએ હમણાં થોડીક વારમાં. તો મિત્રો યાર આપણે અત્યારે કબૂતર પકડેલું છે હા પેટીની અંદર, ને બીજા હતા કબૂતર તો અહીંયા આવી ગયા છે. તો બધા જોવા માટે જાય છે ત્યાં. તો પેટી સામે પડી છે, જો જે આપણે કબૂતરને પૂરેલું છે અંદર રાખેલું છે એવડી. તો હાલો અંદર થોડા ઘણા આપણે દાણા નાખી દઈએ. અને ઓલું કબૂતર છે એ અહીંયા બેઠું છે, તો આને આપણે પકડવાનું છે અંદર જાય ત્યારે. તો હાલો આને થોડા ઘણા આપણે દાણા નાખીએ અહીંયા. તો અંદર કબૂતર આવ્યા છે તો સાથે સાથે થોડા ઘણું ખાઈ લઈએ એમ. તો થોડા ઘણા દાણા નાખી દઈએ આપણે. હાલો તો હાલો મિત્રો થોડા ઘણા આપણે દાણા નાખી દઈએ આવડાને. તો લોકો આવી ગયા છે જો આવડા. ચલો આ જાઓ, તૂટ પડો સબ. તો જો મિત્રો આવી ગયા છે બધા. તો હજી આવે છે જુઓ સામેથી સેટઅપમાંથી પણ. તો હાવ ખાલી લાગે છે, ના તો કાંઈ બહુ નથી લાગતું. જુઓ એકાદ બે બેઠા છે અને જંગલી ડિસ્ટર્બ કરવાવાળા એ પણ બેઠા છે. બાકી તો એક બેઠું છે અને એક બે ડોકા છે, એ બચ્ચા છે શાયદ. તો બીજા બધા મોટા ભાગના ઓલમોસ્ટ તો આવી ગયા છે જુઓ. તો એટલા બધા આપણે હજી એટલા નથી, હજી ઝાઝા કબૂતર છે એ કાંઈક આમ ખેતરમાં ને એમ હશે. તો અહીંયા પણ હજી બેઠા છે જો ઘણા બધા. તો આવી રીતનું છે. અને ઓલા પણ એક હજી બેઠું છે.
જો આમે ઓલું છે ને એની પાસે. તો જો આ બધા સરસ છે અહીંયા. તો આપણે છે ને મિત્રો આવડો કબૂતર પકડવાનું છે, પણ હાથમાં કંઈ આવવાનું છે ને પેટીની અંદર જશે ત્યારે જ મેળ આવશે. તો ઘડીક વાર ઇંતજાર કરીએ આપણે, હમણાં જશે એ પેટીની અંદર ત્યારે આપણે એનાથી પકડવું પડશે. તો હમણાં રહેવા દઈએ ને લાસ્ટ વાર પેટીની અંદર પણ જવા દઈએ. તો આપણે ભાઈ આવશે કબૂતર લેવા માટે, તો એક કબૂતર આપણે પકડાનું છે ને એક હજી પકડાનું નથી. તો આપણે ઘડીક વાર ઇંતજાર કરવો પડશે, આવશે ત્યારે એને ઘડીક વાર બેસવું પડશે, કારણ કે એક હજી છે ને ઉપર બેઠું છે જો સેટઅપની, તો હજી અંદર ગયો નથી. તો હમણાં અંદર જાય ત્યારે આપણે પકડી લઈએ, ત્યાં સુધી ભાઈને બેસાડવા પડશે આપણે. તો હાલો એ આવશે તો આપણે એને પહેલાં લઈ આવીએ, તો પછી આપણે કબૂતર પકડી. હાલો તને હું લાતો આવું ત્યાં સુધી. એક કબૂતર આપણે આની અંદર છે, તમને ખબર છે, હવે તમને બતાવી દઉં. તો જો આમાં છે. તો હાલો બીજું આપણે પકડવાનું છે મિત્રો. ફાઇનલ આપણા કબૂતર જે પકડવાના હતા એ પકડાઈ ગયા છે બંને. તો એક અત્યારનું પકડાયેલું હતું, અત્યારે બીજું પણ છે એ પણ પકડાઈ ગયું છે. જો તો બંનેને આપણે આ પેટીની અંદર અત્યારે રાખ્યા છે. તો આમાં આપણે ટ્રાન્સફર કરી દેવાના છે બેને. તો જો આ એક કબૂતર છે બંને, જો એક છે ચોટી કરીને એક વ્હાઈટ છે, તમને કીધું પ્રમાણે. તો હાલો આપણે પેટીની અંદર આપણે પેક કરી દઈએ આને.
તો જો ફેમિલી, આજે અમે આવ્યા હતા ભાઈ અમિતભાઈના ઘરે. ઘણા સમયથી એમ કે કબૂતર લેવા લેવા એમ કરતા હતા. તો જો ભાઈનું ઘર ભાઈ આમ તો એક તો બહુ ગામથી દૂર વાડીમાં છે અને ભાઈ આવ્યા ને ભાઈ મજા આવી. અને ભાઈ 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 કબ
ગોતતા ગોતતા પણ આગ આવી ગયા, માઇન માઇન ગોતતા બે.
આ બાજુ આવવાનું પેલા અમે છે ને ઓલી બાજુ સાઈડમાં વહી જતા ને જો ભાઈ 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 કબૂતર તો કાંઈ ઘટે નહીં, બધા એક નંબર જ છે, મોજાવાળા સૂટલીવાળા બધા. હું ઘણા સમયથી બ્લોગ જોતો હતો ભાઈ, માંડ માંડ કોન્ટેક્ટ છો કોન્ટેક્ટ છો, ભાઈ મેં કીધું આ જાય ભગુડા સાઈડ જતા હતા, ભાઈની ઘરે આવ્યા. ભાઈ ભાઈને મળીને ખૂબ આનંદ છો. અને બાકી કબૂતરા તને કેવા લાગ્યા?
સારા લાગ્યા.
સારા લાગ્યા. આમ તો ઓલરેડી મારી પાસે ઘણા કબૂતર હતા, પણ વ્હાઈટ એકેય નહોતા, એટલે ખાસ કરીને તો વ્હાઈટ કબૂતર હતા આખા, એટલે જ લેવા માટે આવ્યા. તો લો ભાઈ આ ભાઈનો બ્લોગ.
તો મિત્રો ભાઈની ઘણા સમયથી અમારી વાત થતી કે લેવા આવશે એમ, પણ ભાઈની પાસે ટાઈમ નહોતો એવું હતું. તો આજે ફાઇનલી થોડોક એને ટાઈમ હતો એટલે ટાઈમ લઈને કાઢીને આવી ગયા છે.
હા
તો આપણે કબૂતર તો એના જે લઈ જવાના હતા એ પેક કરી દીધા છે. તો બોલો તમારે કંઈ કેવું હોય તો.
બસ કાંઈ નહીં ભાઈ, ભાઈને ફૂલ સપોર્ટ કરજો ભાઈ. કે હું કહે ગામડા ગામડેથી હોય છે ભાઈ, ને ભાઈ ખૂબ સરસ બ્લોગ બનાવે, તો એ કે બસ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ આપી દે આપણે ભાઈ, આ શું કે અમિતભાઈનો બ્લોગ છે ભાઈ, આપણો નથી ભાઈ.
હા હા
હાલો હાલો ભાઈ, મહિના પછી ક્યારેક તમારા વ્લોગમાં. હાલો હાલો ફેમિલી, Bye bye.
સારું હાલો. તો મિત્રો આપણે ભાઈને વળાવીને ઉઈ આવશે અને ફાઇનલી એક જોડી છે આપણે ભાઈને આપી છે. અને આપણે પેટીની અંદર આપણે સાઈડના પાછું મૂકી દીધું છે. તો આપણે ઓલી પેટીની અંદર આપણે એક બીજી એક જોડી છે એ આપણે નાખીશું. તો હાલો આપણે એ બસ જઈ અને ભાઈને મળીને યાર ખૂબ આનંદ થયો. અને એમની પણ એક ચેનલ છે જે કપલ બ્લોગ બનાવે છે, તો એની ચેનલ હું તમને ટાઇટલની અંદર મેન્શન કરી દઈશ, તો એની ચેનલ પણ તમે ચેકઆઉટ કરતા આવજો. તો હાલો આપણે જઈએ સેટઅપ બાજુ. યાર આપણે પાણી લઈને આવ્યા હતા. આ બાજુ આપણે એક જોડી છે પૂરેલી, એના માટે લઈને પણ અંદર ભરેલું જ હતું. તો પાણી આપણે ઠલવી નાખ્યું છે નીચે હવે, કારણ કે હતું જ તે પાણી અંદર. અને બાકી અહીંયા જો તો બે જોડી છે આ પેટીની અંદર, તમને ખબર છે. સાઈડના બચ્ચા છે અને અહીંયા એક કબૂતર બેઠું છે અને એક જ ઈંડું છે હજી આપણે ટ્રેનિંગ ભાઈ સાહેબ છે આવડા. તો હાલો અને આપણે જોડીને ઓલી બાજુ લઈ જઈએ હવે. ફાઇનલ આપણે આ બાજુ જોડીને લઈને આવ્યા છીએ. જો તો આની અંદર આપણે બંને કબૂતરને રાખી દીધા છે હવે. જો આ રીતના બંને કબૂતર છે આવડા.
તો આના સાઈડમાં થોડો ઘણો તડકો આવે છે, પણ હાલશે, પવન પણ આવે ને એટલા માટે. તો જો આવી રીતના કંઈક માહોલ છે અંદર. તો ઓલી બાજુથી માઇન્ડ માઇન્ડ લાવ્યો છું આ બાજુ, તો થોડી ઘણી દિક્કતનો સામનો કરવો પડ્યો છે, પણ કાંઈ વાંધો નહીં યાર. તો આ બાજુ ફાઇનલી આપણે આવી ગયા છે જો કબૂતર આવડા. તો જો મિત્રો આવી રીતના કંઈક છે બંને કબૂતર. તો મને લાગે જોડી તો લાગી ગયેલી છે. તો હાલો આને હવે મૂકીને આપણે જઈએ નીચે, ખુલ્લું રહેવા દઈએ. હવે ભાગી તો કાંઈ જવાના છે નહીં, તો રહેશે તો એને જ રહેવાના છે. તો પેટીથી વેસે ખાલી છે. તો હાલો હવે જઈએ નીચે આપણે, તો રહેવા દઈએ આને બંનેને. તો મિત્રો કબૂતર અત્યારે તો બહાર વ્યા છે, તો દોડે છે કેવા. તો નીકળી ગયા છે અત્યારે પેટીમાંથી બહાર અને દોડવા માંડ્યા છે. તો સામે દોડે છે, ઓલી બાજુ વી ગયા છે. જો રહ્યા પાછા આવ્યા જો. તો મિત્રો આપણે સવારે કુંડી છે એ ભરી હતી, પણ અત્યારે પાણી પાછું થોડું ઘણું ખતમ થઈ ગયું હતું, તો ભરી દીધી છે પાછી. જો કબૂતરા પીને વી ગયા છે, હું આવ્યો ને ત્યાં તો થોડા ઘણા અહીંયા બેઠા છે. સિરાજ છે ને અત્યારે આવી ગયું છે, થોડી ઘણી આપણે મકાઈ છે એ ખવડાવી દઈ. તો હાલો આવડો અહીંયા બળ કરે છે, તો અહીંથી લઈ જઈએ આપણે. તો આ લઈ જઈ અને ખવડાવીએ આપણે ધીમે ધીમે. સિરાજીને ખવડાવવાની કોશિશ કરીએ ભાઈ સાહેબને. જો ક્યારનું બળ કરતું હતું વૈસે બી. તો હાલો ખવડાવી દઈએ. તો બીજા પણ આવવા માંડ્યા છે. જો બધા આવી ગયા છે ધીમે ધીમે કરીને. જો તો જો કેવા હંધે ખાવા માંડ્યા છે. મકાઈ એને છે ને બહુ પસંદ છે. જો શીંગના દાણા કેમ ખાતા હોય એમ ખાવા માંડે છે ને, એક નંબર બધા. મિત્રો અત્યારે પડી ગઈ છે હાજ ને અત્યારે છે ને કબૂતર છે એ આવતા નથી અંદર. તો એક આપણે પકડીને નાખ્યું છે અંદર અને બીજું છે ઉપર પકડું છું, કાંઈ પકડાતું છે નહીં. તો આને પણ પકડીને આપણે અંદર નાખવું પડશે. તો એક તો આપણે પેટીની અંદર મૂક્યું છે, તો બીજું પણ આપણે અંદર હજી મૂકવાનું છે. જો આની અંદર છે એક, તો આને આપણે મૂક્યું છે. તો આને હું હજી પકડું છું, પકડાતું નથી. બહુ સારું છે ઓલું સેન્સિટિવ, એટલે નથી પકડાતું. તો હાલો આને કંઈક પકડવાની આપણે ટ્રાય કરી. તો હાલો આને પકડીને આની અંદર પૂરી દઉં હમણાં. તો મિત્રો ફાઇનલ આપણે પકડાઈ ગયું છે, તો આને પણ મૂકી દઈએ અંદર આપણે. હાલો અંદર મૂકી દેશે આપણે, તો રહેવા દઈએ. તો હાલો આજના વિડીયોની અંદર આપણે એટલું રાખશું યાર. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો યાર. તો હાલો મળીએ ફરી વાર નવા વિડીયોની અંદર યાર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.